સ્મૃતિને અડો છો ને એટલે સ્મૃતિના વેલ્યુ પ્રગટ થાય છે. સ્મૃતિએ પોતે પેદા કરેલા, સ્મૃતિ એટલે બહારથી આપેલા પૈસાનું, પ્રતિષ્ઠાનું, ઇમેજનું, હોદ્દાનું, આ બધી વેલ્યુ એની મેળે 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 કામ કાર્યરત થાય છે. એટલે આ શું કામ એને એમ કાર્યરત થાય છે કે આ સેલ્ફ સેન્ટરને અડેલી છે અને બહારના હિપ્નોટિઝમને વરેલી છે, એટલે એને અડીને જ્યારે કામ કરે છે ત્યારે બધાના પ્રભાવ એના ઉપર આવે છે. હવે તમે હવે આખું ટ્રાન્સફોર્મેશનની પ્રક્રિયા કેવી છે, તમે કોન્શિયસ હવે સ્મૃતિને નથી અડતા, તમારા અંદરના કોન્શિયસનેસને ટચ કરો છો. કોન્શિયસનેસની અંદર પ્રેમ છે, શાંતિ છે, એ પ્રેમ અને શાંતિ છે એ વહે છે, વિચાર તરફ જાય છે, વિચારને પ્રેમથી કરુણાથી જોવે છે અને એને શાંત કરે છે, જોવે સમજી જાય છે. તો એ ટાઈપ એની વસ્તુ છે. એટલે આ પ્રેમનું તત્વ છે એ પછી આખું તમારું જે યંત્ર, મિકેનિકલ યંત્ર છે ને, એને પ્રેમમય કરતું જશે. એટલે એટલે આને ગંગાનું અવતરણ કહેવાય. આપણે જે સ્ટોરી છે ગંગાના અવતરણની સ્ટોરી, એ ગંગાના અવતરણની સ્ટોરી સાત પેઢીએ નીચે ઉતરે છે. તો આની અંદર ગંગાનું અવતરણ એટલે પરાનું અવતરણ છે. હવે પરાનું અવતરણ પહેલા થાય ક્યાં? તો પહેલા એટલે આપણે આપણે એને બરાબર રીતે સમજવું હોય તો તમે દર્શનની પહેલા ભૂમિકામાં હો, તમારું આત્માનું હોવાપણું હોય અને એ દર્શનની ભૂમિકાએ તમે હો તો તમારા understanding માં આવે, તમારા નોવિંગમાં આવે, નોવિંગમાં આવ્યા પછી તમારા ઇમોશનમાં આવે અને તમારા ઇમોશન પછી તમારી ક્રિયામાં આવે. આ ગંગાનું અવતરણ છે. એટલે આને ઉતારતા વાર લાગે. આ માનો કે તમારા તમારી understanding માં છે એ ઇમોશનમાં સીધું નહીં ઘૂસી જાય, ધીરે ધીરે ઇમોશનમાં આવશે, ધીરે ધીરે ક્રિયામાં આવશે, એ ટાઈપે. એટલે આખું ટ્રાન્સફોર્મેશન, યંત્ર આખું ટ્રાન્સફોર્મ થઈ જશે. કારણ કે યંત્રને આખી આખી હવા મળે છે, પ્રેમની, શાંતિની, આનંદની, નિર્વિચાર અવસ્થાની, પ્રજ્ઞાની બધી હવા મળે છે, એટલે તમારું યંત્ર પણ પવિત્ર થઈ જાય. એ ટાઈપની વસ્તુ.